શામળિયાને પણ સ્વર્ગ ભૂલાવે એવો રૂડો પ્રદેશ કાઠિયાવાડ. કવિશ્રી અનુપ હરિયાણીનું ખૂબ સુંદર મજાનું કાવ્ય પ્રસ્તુત કરીએ છે, રૂડું કાઠિયાવાડ. નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ગુથ્થે ડાલા મથ્થા એની ડણકું કાઠિયાવાડી છે. પરબ, સતાધાર, વીરપુર, પાળિયાદને બગદાણે હરિહરનો સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત શુરા દાતારો ને વળી સુદામાને કેમ ભૂલું, મરી જાઉં પણ માગું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો જ્યાં રંગ કાઠિયાવાડી છે, રા રાખી દીધો દીકરો એ જંગ કાઠિયાવાડી છે. અને ન ખાવાનું ખાવા માગ્યું એ મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. અને અહિંસા તણી આંધી ફૂકી જેનો સૂરજ નહોતો આથમતો, લાકડી લઈને તોપું તગડી એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગોઠ્યું નહીં તું મથુરા મેલી ભાગ્યો તો, રણ રણ જઈ છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે. અનુપ ધર્મની ખરી હતી એ દિશા ઉઘાડી છે, વિશ્વ તણા વિરાટ મોરારી બાપુ કાઠિયાવાડી છે, મોરારી બાપુ કાઠિયાવાડી છે.